મોરવા હડફની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કેમ્પસ ભરાયેલા પાણીની નિકાલ માટે કામગીરી હાથ ધરાઈ. મોરવા હડફની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કેમ્પસ ભરાયેલા પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરાઈ. મોરવા હડફનું મુખ્ય ગણાતું ગુણેશિયા સિંચાઈ તળાવ ઓવરફ્લો થતાં હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાયું. તળાવના પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે ઓવરફ્લો થયેલું પાણી હોસ્પિટલના કેમ્પસમાં ભરાયું છે. સિંચાઈ વિભાગ દ્વારા હોસ્પિટલના કેમ્પસમાં ભરાયેલા પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરાઈ. જેસીબીની મદદથી તળાવના અવણામાં ગટર ઊંડી કરવાની કામગીરી હાથ ધરાઈ. કેમ્પસમાં પાણી ભરાવાના કારણે દર્દી અને સ્ટાફને અવરજવર કરવામાં હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અંગેની જાણ સિંચાઈ વિભાગને કરાતા કામગીરી હાથ ધરવામાં આવી.
મોરવા હડફમાં આવેલ સિંચાઈના ગણેશિયા તળાવનું પાણી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મોરવા હડફમાં ભરાવા બાબતની અત્રેથી રજૂઆત મળેલ હતી, જે બાબતે અત્રેથી તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ સ્થળ વિઝિટ કરવામાં આવેલ હતી તથા તળાવના જે આવરાના ભાગે પાણી હાલમાં વધુ આવેલ છે, જે ભાગે તેના વેસ્ટ વિયરના ભાગે ટ્રેન્ચ ખોદવામાં આવેલ હતી, જે ટ્રેન્ચને વધુ ઊંડી કરવામાં આવેલ છે અને પાણીના નિકાલ માટેની કાર્યવાહી હાલ ચાલુ છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.